તોંદી કે પ્રભુ રસ બસ કર કે, તોંદી કે પ્રભુ રસ બસ કર કે, તન કી તપત બુઝૈયે ચાલો સખી સોતન કે ઘર, આ સોતન કે ઘર જઈએ ચાલો સખી કે ઘર જઈએ. બોલો વલ્લભા. એક રીતે જોઈ તો આપણને એમ લાગે કે વૈષ્ણવને બળદ થોડા કહેવાય, પણ એને માર્મિક રીતે કીધું કે બળદ છે એ ધર્મનું સ્વરૂપ છે. આમાં જેવડો તમારે ધર્મ જોતો એવડો લઈ લ્યો. આ ગદાધરદાસજીનો સુંદર બેલનો પ્રસંગ છે કે જેવડો ધર્મ જોતો એવડો લઈ લ્યો, આમાં તમને ગમે એ જોડી જોતી હોય લઈ લ્યો. બોલો વલ્લભાધીશ કી જય.
અને આ તંત્ર વિદ્યા ચાલુ કરી લાગે મોન માથામાં નાખે ને આમ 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 આમ. જા બચ્ચા તેરા ભલા હોગા.
ભલા હો.
તમે કઈક જાણો તો છે, આ આજ્ઞા કરે એટલે કાંઈક છે આમાં.
જાણે તો છે. મુકમ કરોતિ વાચાલમ બંગુલ ગેંદી ગિરીમ યત્કૃપા તમહમ વંદે માધવ.
યત્કૃપા તમહં વંદે માધવમ.
જય હો.
આવી ગયું ચંદ્ર સરોવર.
જોજે હો તું તારી કોકની ભાંગી નાખી, જો ભાંગી નાખ્યા દાદાને.
મોકલી દેજે ઢાળ. દેખાશ બાવશ્રી.
અત્યારે કુંવરદાસજીના વતન જમના વતન. હા, હવે એને કીધું છે આવવાનું અત્યારે, આજે બપોર પછી, કદાચ બપોર પહેલા નીકળે. જય હો ભૂમિબેન,
જય હો.
વલ્લભાધીશ.
દેશ કી જય.
જય હો, જય હો.
લે ભૂમિ, લગાવી દે એટલે પાછું પાછું આમ સારું સારું લાગે.
કૃષ્ણ રાધે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ
ગોપાલ કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ ગોપાલ કૃષ્ણ રાધે કૃષ્ણ.